તો આવા લોકોને હવે કંટ્રોલમાં કરવા માટે, લુખ્ખા તત્વોને, આ જે આતંકી પ્રવૃત્તિઓ કરે છે એમને કંટ્રોલમાં કરવા માટે હવે આ લોકો એમના પરિવારને દબાવશે, ધમકાવશે, એમના મકાનો તોડી નાખશે. આ ક્યાંનો ન્યાય છે? શું એક વ્યક્તિ ગુનો કરે તો એની સજા આખા પરિવારને થવી જોઈએ? કે દીકરો બહાર જઈને શું કરતો હોય છે ઘરના લોકોને ખબર પણ નથી હોતી.
ગુજરાતમાં સતત ક્રાઇમ રેટ વધતા રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને ગૃહમંત્રી harsh sanghvi દ્વારા એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે સો કલાકની અંદર જેટલા પણ અસામાજિક તત્વો છે, ગુંડાગર્દી કરવાવાળા લોકો છે, તેનું લિસ્ટ બનાવવામાં આવે અને તેમના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે, કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. જો કે આ સો કલાક પૂર્ણ થઈ ચૂક્યા છે અને કામગીરી પણ થઈ રહી છે, છતાં પણ હાલમાં ગુજરાતમાં એવી એવી ઘણી ઘટનાઓ બની રહી છે જે ગુજરાતને શર્મસાર કરનારી હોય. અને તે વચ્ચે કોંગ્રેસના મહિલા નેતા naynaba jadejaએ એક મહત્વનું નિવેદન આપ્યું છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કોંગ્રેસના મહિલા નેતા naynaba jadeja, જેઓ હંમેશા પોતાના આક્રમક અંદાજને કારણે ચર્ચામાં રહેતા હોય છે, પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે, અને તેમણે ગૃહમંત્રી harsh sanghviને આડે હાથ લેતા કહ્યું હતું કે જે રીતે ગુજરાતમાં ક્રાઇમ રેટ સતત વધી રહ્યો છે, તેમજ મહિલા સશક્તિકરણ નું નામો નિશાન નથી જોવા મળી રહ્યું, સતત બળાત્કારની ઘટનાઓ ઘટી રહી છે અને તમારા દ્વારા માત્ર ફાંકા ફોજદારી કરવામાં આવી રહી છે, તે રીતની વાત naynaba jadeja દ્વારા કરવામાં આવી હતી. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
સત્યાવીસ વર્ષથી તમે ગુજરાતમાં રાજ કરો છો, છતાં પણ આવી વસ્તુઓ તમે કંટ્રોલ કરી શક્યા નથી. અને હવે તો તમે કેન્દ્રમાં છો, કેન્દ્રમાં ગયા પછી તો આ બધી વસ્તુઓની વસ્તુઓ વધી ગઈ છે. એટલે કે જે ગુજરાતમાં ડ્રગ્સનું નામ નિશાન નહોતું ત્યાં હવે ડ્રગ્સની રેલમ છેલ હોય છે, હજારોની સંખ્યામાં ડ્રગ્સ પકડાય છે, દારૂની રેલમછેલ છે અને બળાત્કારના તો એટલા કિસ્સાઓ છે કે નાની બાળકીથી લઈને સિત્તેર વર્ષની વૃદ્ધાઓ પણ વધી ગયા છે. તો આવા લોકોને હવે કંટ્રોલમાં કરવા માટે, લુખ્ખા તત્વોને, આ જે આતંકી પ્રવૃત્તિઓ કરે છે એમને કંટ્રોલમાં કરવા માટે હવે આ લોકો એમના પરિવારને દબાવશે, ધમકાવશે, એમના મકાનો તોડી નાખશે. આ ક્યાંનો ન્યાય છે? શું એક વ્યક્તિ ગુનો કરે તો એની સજા આખા પરિવારને થવી જોઈએ? કારણ કે ઘણી વખત તો એવું બનતું હોય છે કે ઘરનો જણ કે દીકરો બહાર જઈને શું કરતો હોય છે ઘરના લોકોને ખબર પણ નથી હોતી. તો એમાં પરિવાર શું કામ ભોગ બનવો જોઈએ? તો સંવિધાનની વિરુદ્ધ છે, કાયદાની પણ વિરુદ્ધ છે કે જે વ્યક્તિ ગુનાહિત પ્રવૃત્તિ કરે એમને સજા થવી જોઈએ, ચોક્કસપણે થવી જોઈએ. કાયદા મુજબ જે સજા થવી જોઈએ એ ચોક્કસપણે વ્યક્તિને થવી જ જોઈએ. પણ પરિવારના ભોગે, પરિવારના મકાન તોડીને, પરિવારને રોડ ઉપર રખડતો કરીને.
જી, જે રીતે વાત કરવામાં આવે તો naynaba jadejaએ કહ્યું હતું કે જો ગૃહમંત્રી harsh sanghvi દ્વારા ખરેખરમાં કોઈ કામગીરી ન કરવામાં આવતી હોય, માત્ર જો ફાંકા ફોજદારી જ જો તેઓ કરતા હોય, તો તેમને ખરેખર ગુજરાતમાંથી ગૃહમંત્રી તરીકેનું રાજીનામું પાઠવી દેવું જોઈએ, જે ગુજરાત માટે ખૂબ જ સારું રહેશે. આ રીતનું નિવેદન naynaba jadeja દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.